હે, નકર પહેલા વહેલા ફોનમાં વાતો કરી હોય ત્યારે, અત્યારે આ મોંઘવારીમાં દાદા બધાય ભાવ વધ્યા, બે માણસના કેમ ભાવ ઘટતા જાય સમજાતું જ નથી. નકર પહેલી વાર જ્યારે ફોનમાં વાતો કરી હોય ત્યારે કેવી વાતો કરી હોય, હા યુવાન હોય. અત્યારે જે આપણે જોઈએ બધા ફોનમાં વાત કરતા હોય કેવી વાતો કરી, હાલો કુ કુ બોલો, તો વળી સામે કે બોલો ને, પણ તું તો કાંઈક બોલ યાર, મારા મમ્મી છે, મારે શું બોલવાનું હોય, તમે તો કાંઈક બોલો. આમ જો ઘોઘી, આમ જો, ખરેખર તારા વગર ગમતું જ નથી હો, બહુ યાદ આવો છે યાર. તો ઓલીને બિચારીને મમ્મી બાજુમાં એટલે કહેવાય તે ઓલી ટૂંકું કે same to you, same to you બોલે ને એટલે મમ્મીને એમ થાય ઘુઘેશનો ફોન આવ્યો લાગે ભૂરા. માં વળી વાત કરવા દેવા હાટો મર્યાદા આઘા વ્યા જાય, તા તો પછી માં આઘા મમ્મી ગયા આઘા એટલે તો હાલો ભૂરો બહુ યાદ આવો. હા એ હા હા એ હા, અમારા મમ્મીની હાઠીઓ કહેવા ગયા. હા, મારા ભાઈ ઘાસલેટ લેવા ગયો સમય કે હડતાલ હાલે ને રેશનિંગ વાળા. તમે બહુ યાદ આવો મારા આમ હકીકત. ઘોઘો આજ હવારમાં જાગીને પાણી પીવા ગઈ ને તો ગ્લાસમાં તમે દેખાડા, ઘઉંમાં તમે દેખાવ, રોટલીમાં તમે દેખાવ, આપણે એમ થાય ધણી છે કે ધનેડું છે, મરી ગયો, બધાયમાં દેખાય. પણ મૂળ વાત એટલી કે બે મિનિટ ન બોલે એટલે હામો એમ કે કાંઈક તો બોલ યાર, કાંઈક તો બોલ. બોલે કે પણ મારે શું બોલવું, કાંઈક તો બોલ. દસ મિનિટના ફોનમાં બાવન વાર બોલાઈ જાય, કાંઈક તો બોલ. ઈનો ઈ લગ્ન પછી વીસ વર્ષ પછી કે તું મૂંગી મેં ને લે, આ ક્યાં તારો પ્રેમ મરી ગયો ભાઈ? અમારે બાપુ ભૂરાના લગ્ન થયા ને, એ ભૂરાના લગ્ન આપણા લગ્ન નો હતો એટલે ભૂરાના લગ્ન થયા ઘણા વર્ષ પહેલા મેં આ વાત કરેલી, પછી પણ એ વાત કરું તમને, હા ઘણા સમય થઈ ગયો, ત્યાં આપણે શ્રીલંકા લીધું હતું. પણ આ આ વાત છે ને બહુ સરસ. ભૂરાની જાન જવાની હતી, એ રાતે મને બોલાવ્યો ભૂરા. આમ તો એ પિસ્તાલીસ વર્ષે પરણ્યો ભાઈ, તમને એમ થતું હશે કે હારું એવું, પણ એ ખેંચી લીધું હતું એને ઘણું. હું કારણ કે તોતડો ને આમાં હું હકીકત કહું ભાઈ, બહુ સંબંધ કરવામાં લાંબુ ન કરવું. ઘણા બસ સ્ટેન્ડે ઊભા ઊભા લક્ઝરીની વાટે રહે, પછી હાજે રિક્ષામાં બેસીને જાય ઘરે.
એટલે આમાં બહુ જોઈએ છીએ એમ નહીં. આ ભૂરાએ પાંત્રી કન્યાઓ જોયેલી. કેટલી? પાંત્રી કન્યાઓ જોઈ, પણ મૂળ બિચારો તોતડો. ઓલા હામાવાળા પૂછે કેમ છે અમારું મકાન? તા ભૂલો કે તલત તે હો. તો ઓલી દીકરી દુખણા લઈ લે, આવજે હો મારા ભાઈ. એમાં બરોબર આવી લગ્નની સિઝન ને હું મારી વાડીએ બેઠો હતો તો ભૂરો આવ્યો ત્યાં. હું કાંઈ ભૂરા તા તો બાપુ જાણે કેમ મારે એને વાંધો પીડ્યો તે દી આવો મોઢું કરીને હું આવે, શું થયું? શું થયું એટલે mayabhai બધાય થોડું ધ્યાન લતાય. અરે મેં કહ્યું ધ્યાન રાખવામાં શું છે? મને કે આ તમારે અમારે સામું જોવાનું જ નહીં. mayabhai હું જેની ભેગો ભણતો એના છોતલાવના લગ્ન થાય, એના છોતલાવના. આ કોકના ઢોલ વાગે તો મને એમ લાગે મારા માથામાં કોક લાકલિયું માલે છે. મેં કીધું એ તારા બાપાને ને તારા કાકાને ને એને કે ને તારા કુટુંબને, અમને થોડી ખબર હોય તારા સમાજની. તારા કાકાને કે, મને કે મારા તાતાનું નામ લેતા નહીં, મહેરબાની તલીન. મારા તાતાનું નામ લેતા નહીં. mayabhai મારો તાતો નથી દુશ્મન તે માલો માલું જોવા ગયો ને એનું તલીન વહી આવ્યો, એ માલો તાતો. હવે તમે જોવો મારે ધીલે લેવું તેમ, મારે ધીલે તેમ લેવું. માલું જોવા ગયો તાતા તલી એ માલો દુશ્મન છે. મેં તો તારા બાને કે માલા બાનું નામ લેતા નહીં. અરે મેં કીધું માને કેટલો હરખ હોય દીકરાને પરણાવવાનો, જગત આખાની જનેતાને હોય, માલી જનેતાને નહીં. mayabhai હું જેટલી તન્યા જોઈને આવ્યો એ માલી માએ જ ના પાલી. ફોટો દેખાલો જો જઈ મમ્મી આવા છે તક એ તો નહીં જ. હું કીધું એક કામ કે ને, તાર માં જેવી બોલકી હોય, તાર માં જેવી નમણી હોય, તાર માં જેવો વાન હોય, તારા માં જેવી હાઈટ હોય, તારા માં જેવી બોલકી હોય એવી પસંદ કરી. મને કે તો મારા બાપા ના પાલે કે મેં ધંધો તેલો તો તું તલતો જ નહીં. દોતમાં એલું નાખીને આતા માલ જે બાતે આ ધંધો ન તલતો. મેં લઈને હું તારા કાકાને બોલાવું, કંઈક કરીએ યાર. મેં એને કાકાને ફોન કર્યો, મેં કીધું આવો વાડીએ. તેને કાકા આવ્યા. એને કાકા આવ્યા ભૂરાને ભેળ્યો ને તો હામાં કતરા ને તું હું અહીંયા બેઠો એ આવડે બેઠો બેઠો હું કે તાતા હું આતા પાસે બેઠો હતો, તાલી આલે નથી બેઠો, તમે બે વાતો તલો, મેં નથી બોલાવ્યો. એટલે મેં કીધું ધૈડ હું કામ કરો? ધૈડ હું ન તલે mayabhai, એ તો લાદે જેને તાલજા ઉપર ધા તેલ્યા હોય ને એ ભૂલાય નહીં.
મેં કીધું બેસાડ્યા પાછા. મેં કીધું ભલે હવે આ ભૂરો રાયડું નાખે છે. મને કે mayabhai આવું જ કરે છે. એને મેં બધે હું બે ત્રણ જગ્યાએ હું હારે ગયો, એને હું બોલવાની ના પાડવી શું કામ બોલે? અમે સહી સાથે એને કહું છું તારે નહીં ભૂરા બોલવાનું, પણ એ વશમાં બોલ્યા વગર રહે નહીં. તા ભૂરો હું કે હું બોલું એમાં તને વાંધો તું તે તક તો તોતડો છો. હવે તોતડો જે હોય એને આવું કે એટલે ખીજાય. હા, ભૂરો ખીજાણો. હું તોતલો તો એમ તોતલો તો એટલે નથી થતું, તોતલો નહીં તમારા ધલનો તોતલો તો એટલે નથી થતું. બાકી તોતલો તો તોતલો હોત, અંબાલીનું સંતાન ગમે ત્યાં ડાલીએ વળગી ગયો હોત. નકલ જવો મુકેશભાઈ ક્યાં ને ઓલા બેન ક્યાં. દંપતી અમારે તાતા હિલોલુની વાતો હોય, તાતા અમારે હિલોલુની વાતો હોય, પણ તમારા ગલે ઊંધેલા ગલાપા ખાઈ ગયા છે. ક્યાંથી કોઈ દીતલી આપે? સાયકલોને મોલલિયું થાય છે. પંથાવતીની સાયકલો લઈને આતા માલો તો અને પાછા સમાજમાં તો અમે મેં કીધું ભાઈ તમે બે વાતોમાં. તેને કાકા કીધું, મને કીધું આમ જ કરે આમ જ કરે. મેં કીધું હવે છોડો ને ભૂરા, શાંતિ રાખ, તારા કાકાને હું કહું છે ક્યાંય? તો કે હા mayabhai, એક જગ્યાએ બે ત્રણ વાર અમારે ફોનમાં વાત થઈ, પણ આ આવી રીતે રાયડું નાખે ને એટલે અમે મૂકી દીધું આખા ઘરે. એનો સ્વભાવ જ આવો થઈ ગયો. મેં કીધું હું હારે આવું, આપણે જઈએ સાથે. તા તો ભૂરો કે તો તો રેડી થઈ જાય. mayabhai દરેક વખતે પચાસ ટકા એ પહોંચે છે. એટલે પચાસ ટકા કે જોઈને આવ્યો ને તો આપણે કે કાં ભૂરા પચાસ ટકા, હું કામ હામાવાળાની ના ભૂરાની હા, એને પચાસ ટકા કહેતો હતો. પચાસ ટકા એ પહોંચે છે, તમે આવો એટલે હોય સો ટકા થાય. હું હારે આવું? એને કાકાએ કીધું મને કે એક જગ્યાએ છે, પણ મેં કીધું ભૂરા જો તને તારા કાકા સાચા છે, તારે બોલવાનું નહીં, બોલશું અમે. mayabhai માલે તબન તલવાનો હું ન બોલું, હામાવાળાને ન થાય આ મૂંદો હશે. હું કઈ કામ કરજે નહીં, મને પૂછે તો માલે હું તલવાનું, મને પૂછ્યું થાય લ્યો. હું કે કામ કરું, તારે અંગ્રેજી બોલવાનું, અમારી હાથ પેઢીમાં આવલે તે તને શીખવાડી દે. હવે જેટલું દાદા મને આવડતું હતું એટલું મેં ભૂરાને શીખવાડ્યું. હું કહું તારે સરસ એમ હોય, સરસ કેવું છે તો કેવું ગુડ, બરાબર છે તો ઓકે, હા પાડવી અહીંયા યસ, ના પાડવી અહીંયા નો. એમ તો થોડું થોડું થાવી જાય. અમે ગયા પછી અમે જે જગ્યાએ જોવા ગયા રસ્તે ભૂરાને કીધું ભૂરિયા શેલી ટ્રાયા, આમાલી ફીગ્યો તો ગયો.
ગયા ગામમાં બધાને ખબર પડી કે mayabhai આવ્યા, જોવા આવ્યા. એટલે મેં કીધું આની હાટું બાપા. ગરધણી રાજી થઈ ગયા કે mayabhai આવો આવો આવો, તમે ક્યાંથી અમારા ઘરે? મેં કીધું અમારો ભાઈબંધ છે, લંગોટિયો ભાઈબંધ, અમે બહુ હારે રહ્યા છીએ, ઉંમરમાં મારથી ઘણો નાનો. પછી મેં વાળ્યું પાછું, લંગોટિયો ભાઈબંધ તો તો ઉંમરમાં હેરક્યો થાય, પણ અમે એનું વાટા પ્લાસ્ટર કરાવીને ગયા હતા, જન્મ તારીખના દાખલા ફેરવા ગયા. બહુ સરસ. દીકરીના બાપાએ ભૂરા હારે વાત વળી ગયા, કેમ છે અમારું મકાન? તા ભૂરો કે ગુડ. તમારો પરિવાર બધો ઓકે? રસ્તે કાંઈ તકલીફ નથી પડી? ના. ચા પાણી પીશો? યસ. એટલું કીધું તો દીકરીનો બાપુ ગોથું ખાઈ ગયો, ક્યા બાત હે, ગુડ ગુડ. અને અમે ભૂરાને કીધેલું છેલ્લી ટ્રાય. એમાં દીકરી પાણી પાવા આવી, ટ્રેમાં પાણી લઈને, તો ભૂરે ગ્લાસ લઈને મને મળ્યો કોણિયું મારવા. મને કે પાકું પાકું. મેં તારીમાં કામ વાળી છે, હું પાકું પાકું, મૂળ મુદ્દો બાકી છે, ધીરો રે. તમારા કાનમાં બોલ્યો, મને કે mayabhai ક્યાં બાત હે, ક્યાં બાત હે. જેના તામવાલા એટલા લુપાલા હોય તો મેન મુદ્દો તેવો લુપાલો છે. ધીરો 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 રે. પાણી બાણી પી અને દીકરીને કીધું કે લે બેટા ભૂરી ચા લઈને આવ. અને ભૂરી આવી ચા લઈને, એક હાથમાં કીટલી, એક હાથમાં બાપુ રકાબીનો ખડકલો, એકો ચાળી કિલોનો દાગીનો, અને કલર જાય તો પૈસા પાસા, અને પગે પડે તો અભરાએ વાસણ ખખડે ધમમ ધમમ, જાણે ધરતી કપના ઝટકા આવતા. ભૂરાને મેં કોણી મારી, મેં જો હવે આવ્યા, જો હવે આવ્યા, જો ભૂરા. તો ભૂરો કે ભાગું તો તમારી ભમતા લાદે. મેં કીધું તું ક્યાં શેઠ સગાળ છે સોરું છો? મેં કીધું. મને કે રામદેવજી બાબાનો અને બ્યુટી પાર્લરનો પુલે પુલો ઉપયોગ ન તલું તો ભૂલ્યો નહીં. એમાં ભૂરા આમાં જે જડ બજડ દાંત કાઢે તો ભૂરો કે ક્યાં બાત હે. આપણે મહેમાન આવે એટલે મેન હોય એને જ પેલા રકાબે આપે ને, પણ જે ઓલી જે કીટલી હોય ને રજવાડી કીટલી, મહેમાન આવે તે દી કીટલી કાઢી આપે રજવાડી. અમુક અમુક માવો છે ને કીટલીને અંદર બહાર ધોવે, પણ ઓલું મોટું નાળ શું હોય એમાં નકર કાથીની દોરી નાખીને અથવા તો ગરમ પાણી ભરીને એક બે વાર એમાં કાઢી નાખવું જોવે, પણ અમુક એનું નામ જ ન લે, એ પેક પીડ્યું રહેવા દે. અમુકની ઘેરે જઈને તે કીટલીનું મોઢું જોઈને બાપુ તો આપણી ચા મજા, ગોબરા છોકરા નાક ભર્યું હોય એમ પીડ્યું હોય હો.
આપણે જે ખરેખર ભાઈ વસા સાહેબ, આપણે ઘણાને એમ કે ને ભાઈને પેલા આપો, ભાઈને પેલા આપો, એ વિવેક નથી. એમાં જે હોય ભાઈમાં પેલું વયું જાય. એ ભાઈને ગયો પેલા, ભાઈ અમે ભૂરાને સીધો ઓલે ભૂરાએ રકાબી લીધી અને પેલી ચા એને આપી તો ભેગી કીડી આવી. હવે ભૂરો કીડી જોઈ ગયો. હવે કીડી કાઢવા આમ હેઠે આમ આમ ચા ગરમ અને ભૂરો આમ આંગળી નાખે તો કીડી તળિયે વહી જાય, એટલે ભૂરો આમ આમ. બાપુ ઘણા અનુભવી છે બેનો, આમાં તમને નહીં સમજાય. કાકાને ઈ ટેવ ને ભૂરો આમ આમ કરે તો કાકાને શું મારો દીકરો અહીં ક્યાંક સતું કરે ને, એટલે ભૂરો આમ આમ કરે અને કાકે કોણી મારે કે હું આમ આમ કરી પીઝા ને. હવે પછી હવે આગળનું અંગ્રેજી તો અમે એને શીખવાડ્યું નહોતું. ટી અંધે કીડી, ચાની અંદર કીડી છે એવું તો અંગ્રેજી એને શીખવાડ્યું નહોતું. એટલે ભૂરો બિસાડો આમ કરે, તેને કાકાને કીડી દેખાય ને આમ રકાબીમાં. તેને કાકા કે હજી જોવે નથી પીવી, ફાટી ગઈ. અને કાકાનો મગજ જો હું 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 કરી મોઢામાં લી ભહીને દોઢ કલાક થા ડમડમો સડેલો ભૂરો ભઈયો. એ તીલી તે તાલીમાં તીલી તીલી વાલી તા પીવાય ધાધલ થાય. તા કન્યા બોલી તીલી નથી થાની ભૂતી તે. તા કન્યાની માં બોલી ધોતું તું એવું ધલી ગયું લ્યો. હવે એ પછી નક્કી થયું, ભૂરાનો સંબંધ થયો, લગ્ન લેવાના. ગજબ છે. પછી બન્યું એવું દાદા, મારી પાસે ધાનમાં આવવું પડે હો. હતપનમાં હતા હાંધામાં હોય એટલે પછી આવવું પડે વાંધા સુધી આવી, હું ચોક્કસ આવી. તેથી કે મારી પાસે બહુ ફોર વ્હીલની કાંઈ એટલી બધી ફેર નહીં. હાજે મારી પાસે આવ્યો, વાહનમાં હું બાંધ્યું તે? હું તાર બાપાએ ખટારો બાંધ્યો ટ્રક, જે તું રેતીમાં જાતો ને કામે એ જ તે કેબિનમાં બેસી જવાનું, મોટર જેવું લાગે. mayabhai આબલુના તાતલા થાય. આપણે ન્યા જઈને તમારી જેવા માણસો છપ્પનમાં હાલી આવ્યા હોય, વેવાઈને વાત હોય, હા કે ગાદી અમે આવી જ મોતલ ને એવું હોય, આબલુના તાતલા ન થાય. મોતલ તો ધોતીએ જ મોતલો.
મેં કીધું મોટર બાંધવી ક્યાંથી? ત્યારે દાદા ખરેખર સિઝન એવી ક્યાંય ભાડે એમ્બેસેડર ન મળે. બે પાંચ જગ્યાએ પૂછશે. અમારે જશોનાથ ચોકમાં તો આખે આખું બાપુ ભાવનગરમાં ટેક્સી સ્ટેન્ડ ત્યાં ગયો, પણ એકે ટેક્સી ન મળે, બધી બંધાઈ ગઈ. પાછું ભૂરાને કીધું, ભૂરા મારા હમ એકે નથી. લોભ તલોમાં લોભ તલોમાં મારા બાપાનો તેપ તમને લાદી ગયો. મેં ભાઈ એવું નથી, મોતલ તો ધો છે જ. બાપુ રાજ્ય સિવિલ હોસ્પિટલમાં ગયો, હોસ્પિટલમાં ટ્રસ્ટીઓને મળ્યા, મેન ડોક્ટરને મળ્યા. એમ પાછી આપણે આમ આબરૂ ખરી. મેં કીધું કાલ આખો દી એમ્બ્યુલન્સ જોવે. અરે મને કે ભાઈ એમ્બ્યુલન્સ શું કરવી? મેં કીધું આ ભૂરાએ વેન લીધું ને ગાડીઓ મળતી નથી. અરે મને કે એમ્બ્યુલન્સ આ લાલ ચોકડી હોય હોસ્પિટલનું નામ. મેં કીધું એ ચિંતા કરો માં, એ તો અમે માથે લાલ પીલા કાગળને ગાડીને આખી ફૂલથી હણગારી નાખશું અને એક બાજુ ભૂરાનો બી ને બીજી બાજુ ભૂરીનો બી. તમે કીધું આ વાત આવી હતી ને હોહરવું તીર. મેં કીધું એ તો અમે હણગારી નાખશું, કોઈને ખબર નહીં પડે. કે તો લઈ જાઓ. એ તરત ને તરત રાતે ને રાતે જ ગાડી લઈ લીધી. બે વાગે હણગારવા વાળાને આપી, એને લીલા પીળા કાગળ લગાડી દીધા. અને ત્યારે તો ઓલી મેક્સ ગાડી એની આવતી ને એમ્બ્યુલન્સ લાંબી, પાછળ દરવાજો ખુલે. હા, જ્યાં ભૂરા હામી મૂકી ગાડી, ભૂરો રાજીના રેડ. મને કે ભાઈ લે મોતલ મોતી લાવ્યા લ્યો, આમાં માલા તાતી માલા માન બધા હંબાઈ જાય. એ આગલી સીટમાં ભૂરો ને અમે બે બેઠા, અણવર મોટી સીટ, ત્રણ જણા, ડ્રાઈવરે હાકી, વાહે જાનડિયું, પાછલો દરવાજો, ઓલી લાંબી ટ્રે, એ બધા ગોઠવાઈ ગયું બાયું. અને પછી અમારું બાપુ જે આ ફૂલેકું નીકળ્યું, નીકળ્યા અમે હો. અને એમાં ઓલી ભૂરાનું મોઢું આમ આમ થતું છે, કોની બાઈ જાતે, હાલો ધાનમાં હાલો, હરખાતો જાય. એમાં ઓલી બેનું ગીત ગાચ્યું થયું, દીકરીઓને તો ગીત ગાવાનું હોય, તો વળી ભૂરાએ ડ્રાઈવરને કોણી મારી. આમાં ટેપ બેપ ચેકે નહીં, એમાં ટેપ તો હોય બાપુ, પણ એમાં કેસેટું બીજા ગીતની ન હોય. ચાલુ ચાલો ચાલુ ચાલો, અહીંયા ટેપ ચાલુ થયું અને અહીંયા બાયુ ગીત ગાતી હતી. આ બે ભેગું કેમ થયું એ જોવા, વર્ષો પેલા ગાયું તે કહું. બાયુ ગીત ગાતી હતી, કોયલ બેઠી આંબલિયા એ ગઢે.
એ ભાઈ આ ગીત ગાતી અહીંયા એમ્બ્યુલન્સમાં ગીત ચાલુ છે. હવે જોજો, હવે એમ્બ્યુલન્સમાં ગીત ચાલુ છે. મારે ભૂરુભાઈ ને ઉતારા દેવરા તા બાપુ ટેપ ટેપ એમ્બ્યુલન્સમાં કેવું હોય? હે રામ હે રામ, એવો સમરાનો એવો શિવ ભૂરુભાઈ આવ્યો મારા, તું હી માતા તું હી વિધાતા, તું હી માતા તું હી વિધાતા, સમરાનો એવો શિવ વીરો મારો આવ્યો મારા, હે રામ હે. હવે મારે આવડો આ સમરાનો હોશીલો વીરો મારો આવ્યો માણારાજી બાયુ ગાય, વચ્ચે ગેપ પડે તા ટેપ હે રામ. બાપુ આમણામ જા અમે અહીંયા વેવાયના માંડવાની હામાં પોગ્યા. ઉતારો બીજે હતો, રસ્તામાં ઘર આવતું હતું. માંડવો વટીને જવાય નહીં, ગાડી ઊભી રાખી કે આ લોકો બીજો રસ્તો આપ્યો હશે. અમે જ્યાં આમ ઊભા રહ્યા તા માંડવે ઢોલ બન ગીત બન હોપો પડી ગયો. ભૂરો કે તેમ બધું હજલ કેમ થઈ ગયું? કે તારું આગમન દોસ્ત, તારી અચર અચર થઈ છે, તારી અચર. મૂળ શું થયેલું, રસ્તે ઓલું બધું અમે જે ગાડી લઈને આવ્યા ને તે બધું હણગાર જે કર્યું હતું ને એ બધું ઉડી ગયું. પણ રાતે એમ્બ્યુલન્સને બદલે બાપુ ભૂલી પડેલી સબ વાહિની આવી ગયેલી સાહેબ. હવે જનરલ હોસ્પિટલ મોટી, હવે એમાં ક્યાં ગોડાઉનમાં કઈ ગાડી પડી હોય કઈ જોવાનું નહીં. સર્વિસ કરેલી હતી, લઈ લીધી અને સબ વાહિની માંડવા સામે ઊભો રહ્યો. ગીત બની મને છું કાંઈક છું છે ભૂરા, ઉતરીને ગયો હું ત્યાં. કન્યાન કાકા ઉભેલા, મેં કીધું નમસ્તે. મને કે નમસ્તે માયા. કેમ? મેં કીધું આ ગીત ને આ ઢોલ બની. મને કે નક્કી અમારા કુટુંબમાં કોઈ ગુજરી ગયું લાગે. અરે મેં કોણે કીધું? મને કે આ સબવાહિની સામે ઊભી. મેં કીધું આ સબવાહિની જોઈને તમે ઝસકી ગયા? કે હા. તો મેં કીધું ઢોલ ચાલુ કરો. કામ ભૂરો આવ્યો.